નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં તો તાબડતોડ જળબંબાકાર થાય તેવી શક્યતા રહેલી છે. સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં જોઈશું, કયા વિસ્તારોમાં કેવો વરસાદ અને કેવી સિસ્ટમો સક્રિય થશે, કેવું પવનનું ઝડપ હશે. તો સંપૂર્ણ માહિતી વિડીયોમાં જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને ખેતીવાડીની તમામ માહિતી તેમજ વરસાદની તમામ માહિતી સૌથી પહેલાં તમને મળી શકે. તો જોઈએ મિત્રો અત્યારની અપડેટ. તો અત્યારે પણ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો, દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં, મધ્ય ગુજરાતના અમુક વિસ્તારો અને કચ્છ જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ વેરાવળ, તુલસીશ્યામ, જાફરાબાદ, પીપાવાવ, ભાવનગર, ગીર સોમનાથ, ગીર ગઢડા, જામનગર, દેવભૂમિ દ્વારકા સુધીના વિસ્તારો, ગોંડલની જસદણ, રાપર વેરાવળ, સાપર વેરાવળ, રાજકોટની નીચેના વિસ્તારો, ભાણવડ, આ બધા વિસ્તારોમાં ક્યાંક ક્યાંક છૂટો છવાયો અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ દક્ષિણ ગુજરાતની તો દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, ચોર્યાસી, અમોદ, ભરૂચ, રાજપીપળા, બોડેલી, વ્યારા, નવાપુર, આહવા અને વલસાડને અડીને આવેલા કેટલાક નિશાણવાળા વિસ્તારોમાં પણ અત્યારે હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. કેમ કે આગામી દિવસોમાં હજુ સિસ્ટમ સક્રિય થવાની શક્યતા છે, પરંતુ અત્યારે આજના દિવસથી હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. જોકે ગઈકાલે કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળ્યો હતો. વાત કરીએ હવે મિત્રો મધ્ય ગુજરાત વિશે, તો મધ્ય ગુજરાતમાં દાહોદ, ગોધરા, મહેમદાબાદ, ખેડા, કપડવંજન, વિરમગામ, અમદાવાદ, આ બધા મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ ક્યાંક ક્યાંક અત્યારે છૂટો છવાયો વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉત્તર ગુજરાતની તો ઉત્તર ગુજરાતમાં ક્યાંક ક્યાંક હવે વાદળા જોવા મળી રહ્યા છે, પરંતુ જોઈએ એટલો વરસાદ જામ્યો નથી. આગામી દિવસોમાં સારો એવો વરસાદ પડે તેવી શક્યતા રહેલી છે. ઉત્તર ગુજરાતમાં આબુ રોડ ને મહેસાણાના અમુક અમુક વિસ્તારોમાં છૂટો છાંટો વરસાદ જોવા મળી રહ્યો છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં પણ નલિયા, ગાંધીધામ, ખાવડા, અંજાર, ભાડલી, આ બધા માંડવીને એ બધા વિસ્તારોમાં છૂટો છાંટો વરસાદ જોવા મળી રહ્યો છે. તો હવે ખેડૂત મિત્રો વાત કરીએ સિસ્ટમની, તો સિસ્ટમમાંની આગામી દિવસોમાં સિસ્ટમ સક્રિય થશે. સિસ્ટમ સક્રિય થવાના કારણે ગરમીનું પ્રમાણ, ભેજવાળા પવનોના આ બધું એકી સાથે થવાના કારણે રાજ્યમાં સારો એવો વરસાદ પડવાની પણ શક્યતા રહેલી છે. તેમજ આગામી સત્તર તારીખ પછીના દિવસોમાં વરસાદનું જોર થોડું એવું વધે તેવી પણ સંભાવના રહેલી છે. ને આવતીકાલે પણ વાતાવરણમાં પલટો એટલે કે વાદળછાયા વાતાવરણ સાથે વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. તો આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો.